તો વરસાદને લઈને અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. દેવગઢ બારિયાના જૂના બારીઆ ગામની પાનમ નદીમાં એક વ્યક્તિ ફસાયો હતો. વહેલી સવારે ચારો લેવા ગયેલ વ્યક્તિ વહેણમાં ફસાયો હોવાના સમાચાર મળ્યા હતા. ત્યારે ઉપરવાસના વરસાદના કારણે પાણીનું વહેણ વધતા આ સ્થિતિ સર્જાઈ હતી. જીએસટી ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો આપ. ખોસ ફળિયાના ફસાયેલા વ્યક્તિનું નામ અમરાભાઈ હોવાની જાણકારી મળી છે. પાણીનો પ્રવાહ અચાનક વધી જતા વ્યક્તિ ત્યાં ફસાઈ ગયો હતો. ફાયર વિભાગની ટીમે હેમખેમ ફસાયેલા વ્યક્તિને બહાર કાઢી અને બચાવ્યો છે. તો દેવગઢ બારિયાના જૂના બારીઆ ગામની પાનમ નદીમાં આ વ્યક્તિ ફસાયો હતો. પાણી નદીનું જળસ્તર વધતા વ્યક્તિ ફસાઈ ગયો હતો. વહેલી સવારે ચારો લેવા ગયો આ વ્યક્તિ અને વહેણમાં ફસાયો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ભૂપેન્દ્ર. ભૂપેન્દ્ર, વ્યક્તિ ફસાયો હતો જેનું રેસ્ક્યુ કરી લેવાયું છે, શું વિગતો મળી રહી છે?
જી, આપને જણાવી દઉં કે મોન્સૂનની ગુજરાત સહિત દાહોદ જિલ્લામાં ખૂબ જ શાનદાર એન્ટ્રી થઈ હોય એવું કહી શકાય. દાહોદ જિલ્લાની સાથે સાથે આસપાસના જિલ્લાઓ છે, આસપાસના રાજ્ય ધારક જેમ કે મધ્યપ્રદેશ છે, ત્યાં પણ સારી એવી એન્ટ્રી થઈ હોય મોન્સૂનની એવું કહી શકાય. ઉપરવાસમાં જે વરસાદ થયો છે, ભારે વરસાદ થયો છે, એના લીધે દાહોદ જિલ્લાની જે પાનમ નદી છે દેવગઢ બારિયાની, એમાં પણ નવા નીર જોવા મળ્યા હતા. બે કાંઠે વહેતી થઈ હતી. દેવગઢ બારિયાના પાનમ નદીની વાત કરીએ તો વહેલી સવારે અચાનક દેવગઢ બારિયાની જે પાનમ નદીથી એમાં પાણીનો વહેણ વધી ગયો હતો અને એમાં એક જૂના બારિયાનો એક ઇસમ પોતાના ઢોરો માટે ઘાસચારો લેવા ગયો હતો, એ અચાનક વધી ગયેલા વેણની અંદર ફસાઈ ગયો હતો, જેને બૂમાબૂમ કરતા આસપાસના લોકો ત્યાં પહોંચી ગયા હતા અને તાત્કાલિક આ આ વિષયની જાણ પોલીસને અને ફાયર ફાઇટર્સને કરવામાં આવી હતી. પોલીસ વિભાગની ટીમ અને નગરપાલિકાની ફાયર ફાઇટર ફાઇટર્સની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સ્થાનિકોની મદદથી ફાયર ફાઇટરો એ ત્યાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું અને જે વ્યક્તિ ફસાઈ ગયો હતો એને હેમ ખેમ બહાર કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જી
જી ભૂપેન્દ્ર, આ વ્યક્તિને તો બચાવી લેવાયો છે, પરંતુ આવી ઘટના ફરી ન બને તે માટે તંત્ર દ્વારા તકેદારીના શું પગલાં લેવાઈ રહ્યા છે?
જી, કહી શકાય કે આવી જે આ હાલ તો શરૂઆત જ છે. શરૂઆતમાં એવી તો આજે અચાનક જે પાણી આવ્યું છે નદીની અંદર, એની જે જાણકારી નગરપાલિકાને કરતાની સાથે નગરપાલિકાની જે ફાયર બ્રિગેડની ટીમથી ટીમ હતી એ પહેલાથી તૈયાર હતી, એટલે તૈયાર હોય જ છે આવા વાક્યના હિસાબે, તો એ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને જે વ્યક્તિ ફસાઈ ગયો હતો એને હેમખેમ એને બહાર કાઢીને એનો આબાદ બચાવ કર્યો હતો. જી
જી ભૂપેન્દ્ર, જે વરસાદ વરસ્યો છે, જે રીતે નદીઓમાં પણ નવા નીર આવ્યા છે, કઈ કઈ નદીઓમાં નવા નીર આવ્યા છે અને ક્યાં વધુ અસર થઈ છે વરસાદની?
હાલ તો એવું કહી શકાય કે દાહોદ જિલ્લાની અંદર તમામ જે નદીઓ છે અને જે તલાબો છે એ ઉભરાયા છે, નવા નીર જોવા મળી રહ્યા છે. અને આજે વરસાદ પડી છે, મોન્સૂનના શરૂઆતની અંદર જ જે વરસાદ પડ્યો છે, જેનાથી જે ખેડૂતો છે એમના એમની અંદર આનંદની લાગણીઓ જોવા મળી છે. એ એ લોકો ખુશખુશાલ જોવાઈ રહ્યા છે, કારણ કે વાવણી માટેની વરસાદ થઈ ગઈ છે અને તમામ જેટલા બી તલાબો છે, નદીઓ છે એમાં નવા નીર જોવા મળ્યા છે. જી.
જી જી, આભાર ભૂપેન્દ્ર.